mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકામાં રાજકીય વર્ગના દુરુપયોગનો ગંભીર મામલો સામે આવ્યો છે. સંતરામપુર તાલુકા પંચાયતના હાલના પ્રમુખ સામે જમીન પડાવી લેવા માટે ધાકધમકી આપ્યાનો આક્ષેપ થયો છે. આ મામલે વાજીયાખુંટ વિસ્તારના એક નાગરિકે સંતરામપુર પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ, પોલીસ સ્ટેશનમાં બોલાવીને જમીન બાબતે દબાણ અને જાનથી મારી નાખવાની ખુલ્લી ધમકી આપવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ કરાયો છે. હાલ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
એ મારી જમીનમાં દાખલ કરે, વારંવાર આવીને દાખલ થાય છે ને પરેશાન કરે ને એ વેચેલી છે જમીન એમ કોઈને કહે છે ને પરેશાન કરે છે.
મારા ઘરવાળાનું નામ હીરાભાઈ કોયાભાઈ પારગી છે.
અમે.
વતની વાજિયાકુંટા છીએ અમે. અને અમારી જમીન પડાવવા માટે છે ને હરેશ વોરાએ અમને ધમકી આપે છે અને રોજ હેરાન કરે છે કે આ તો મારે બધી રાખેલી છે અને તમને આ ઘડી કશું બાંધકામ કરવા નહીં દઉં, કંઈ નહીં કરવા દઉં. અમે તલાટી પાસે ગયા તો તલાટી પાસે મંજૂરી માગી તો તલાટી બી મંજૂરી ના આપી. એમ કે આ તો હરેશભાઈને તમે પૂછવા જાઓ, હરેશભાઈ મોટો પેલા આપણે ભાજપનો કાર્યકર્તા છે અને પ્રમુખ છે, એ એમને બોલાવો તો તમારે મંજૂરી આપો તો તમે તમારું બાંધકામ ચાલુ કરી શકો તમે.